નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત શતાક્ષી દેવીના પ્રાગટ્યની કથા. રાજા જન્મેજય પૂછવા લાગ્યા, મુનિવર! આપે રાજર્ષિ હરિશ્ચંદ્રની ઘણી અદ્ભુત કથા કહી સંભળાવી. હવે આપ મને એ કહો કે એ પરમ ધાર્મિક ધર્માત્મા રાજા હરિશ્ચંદ્રએ ભગવતી શતાક્ષીની ઉપાસના કરી હતી તે કલ્યાણ સ્વર્ગિણી ભગવતી શતાક્ષીની પ્રાગટ્ય કથા કહો. મારું જીવન સફળ બનાવવા કૃપા કરો. ત્યારે વ્યાસજી કહે, રાજન! હું હવે તમને ભગવતી શતાક્ષીના પાવન ચરિત્રનું વર્ણન કરું છું તે સાંભળો. પૂર્વ દુર્ગમ નામના એક મહાદૈત્ય હિમાલય ઉપર જઈ 1000 વર્ષ સુધી તપ કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. હંસ ઉપર સવાર થઈ બ્રહ્માજી દુર્ગમને વરદાન આપવામાં આવ્યા. દુર્ગમે બ્રહ્માજીની પ્રાર્થના સ્તુતિ કરી પછી કહ્યું, આમ મને બધા વેદો અને અપૂર્વ બળ આપો કે જેથી મને કરીને હું દેવતાઓ વિજય ઉપર વિજય મેળવું. એમ જ થાઓ. એમ કહી બ્રહ્માજી પોતાના લોકમાં ગયા. વરદાનના પ્રભાવે દુર્ગમે ત્રણ લોકમાં હાહાકાર મચાવ્યો અને બળપ્રયોગ કરી અમરાવતી આંચકી લીધી. આ વ્રજથી પણ કઠોર શરીરવાળા દુર્ગમે દેવતાઓને યુદ્ધ કરી હરાવ્યા એટલે તેના ભયથી દેવતાઓ ભાગ્યા અને ગુફાઓ, પર્વતના શિખરો પર એવી જગ્યાઓએ સંતાઈ ભગવતી પરાંબાનું ધ્યાન સ્વયં સ્તવન કરવા લાગ્યા. રાજન! વેદો દુર્ગમ પાસે હોય ઋષિમુનિઓ યજ્ઞ ભાગ કરી શકતા ન હતા તેથી કરીને દેવોને તેમનો ભોગ મેળવો ન હતો. તેમાંય વરસાદ પડવા બંધ થયો તેથી ભયંકર દુકાળ પડ્યો. રાજન! આવી અનાવૃષ્ટિ 100 વર્ષ સુધી રહી. લોકો તથા પશુઓ મરવા લાગ્યા. આવો ભયાનક સમય ઊભો થતાં કલ્યાણરૂપિણી ઉપાસના કરવા બ્રાહ્મણો હિમાલય ઉપર સમાધિ, ધ્યાન, પૂજન, સ્તુતિ, પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે દેવીને કહેવા લાગ્યા, હે માતા! અમારી ઉપર ભયાનક સંકટ ઊભું થયું છે. આપ પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. ત્યારે ભગવતી દેવી પાર્વતીજીએ ભુવનેશ્વરી કે મહેશ્વરી નામથી પ્રખ્યાત છે.
તેમણે પોતાની અનંત આંખો વડે દિવ્ય દર્શન આપ્યા. વ્યાસજી કહે રાજન! બ્રાહ્મણો અને દેવતાઓની વાત સાંભળી દેવી શિવા અને અનેક પ્રકારના શાકો તથા મીઠા ફળો પોતાના હાથે દેવતાઓને ખવડાવ્યા. ત્યારે આ પ્રકારે શાકો આપવાથી દેવી ભગવતીનું એક નામ શાકંભરી એવું પડ્યું. અહીં દુર્ગમને આ વાતની ખબર પડતાં જ તે અભિમાની પોતાની દૈત્ય સેના લઈ દેવી સામે યુદ્ધે ચડ્યો. તેણે દેવો બ્રાહ્મણોને ચારે તરફથી ઘેરી લીધા. ત્યારે દેવીએ તે સૌનું રક્ષણ કરવા માટે તેમની ચારે તરફ રક્ષાચક્ર ઉપસ્થિત કર્યું અને દૈત્ય સાથે યુદ્ધ કર્યું. ત્યારે તેમણે અનેક શક્તિઓ ઉત્પન્ન કરી. તે શક્તિ મુખી, માતંગી, ત્રિપુરી સુંદરી, કામાક્ષી, તુળજા, જભીનો, મોહિની, છિન્ન મસ્તા, ગુહાકાલી તથા દક્ષ સહસ્ત્રબટુકા વગેરે 32 શક્તિઓ, ત્યારબાદ 64 અને પછી તો અગણિત શક્તિઓ ઉત્પન્ન થઈ અને આ શક્તિઓ દૈત્ય સેના ઉપર તૂટી પડી, સેનાનો સંહાર કરી નાખ્યો. ત્યારે દુર્ગમ પોતે યુદ્ધ કરવા આવ્યો. માતા દુર્ગા અને દુર્ગમ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. અંતે દેવીના 5 બાણોથી વિંધાઈ દુર્ગમ નાશ પામ્યો. તેનું તેજ દેવોમાં સમાઈ ગયું. હે રાજા! દેવો ભગવતી જગદંબાનું આ આખ્યાન જે શ્રવણ કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને અંતે તે દેવીના ધામમાં જાય છે. જય શ્રી કૃષ્ણ.